બાર્ટન લાઇબ્રેરી કહેવાય આ. પ્લીઝ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો, જેથી અવનવા નવા નવા વિડીયો તમારી પાસે આવતા રહે. આ છે મારી જમણી બાજુ બાર્ટન લાઇબ્રેરી. ભાવનગરના રાજા કૃષ્ણકુમારસિંહજીએ બનાવેલી, 1882માં બનાવેલી છે બાર્ટન પુસ્તકાલય. 1882માં ભાવનગરના રાજા કૃષ્ણકુમારસિંહજી. કહેવામાં આવે છે આપણા રાષ્ટ્રપિતા ગાંધીજી પણ અહીંયા ભણ્યા છે. સામે તમે જોઈ રહ્યા છો ને, એ રાજાનો મહેલ જ હતો. અત્યારે એમને હાઈકોર્ટમાં તબદીલ કરી દીધો છે. આલ્ફેડ સ્કૂલ, જે ગાંધીજી ભણ્યા ને આલ્ફેડ સ્કૂલ છે. જો સામે જોયું તે, જો લખ્યું આલ્ફેડ સ્કૂલ, ભાવનગર કેળવણી મંડળ આલ્ફેડ સ્કૂલ. અહીંયા ગાંધીજી ભણ્યા છે. દોસ્તો, હવે અમે આવી ગયા છે વાઘાવાડી રોડ ઉપર. મિત્રો, તમે જુઓ, ભાવનગરનો પોશ એરિયા છે વાઘાવાડી રોડ. અહીંયા મુખ્ય મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું, અક્ષરવાડી કહેવાય એમને. અમારે વાઘાવાડી રોડનું
લ્યો મમ્મી, ખાઓ.
Posh area.
પપ્પા, લ્યો મારું રોડ. મમ્મી, હોટસ્પોટ બંધ કરી દીધું કેમ?
આ છે વાઘાવાડી રોડ.
પપ્પા, હોટસ્પોટ ચાલુ કરી દે.
અમે ઘર બાજુ જઈ રહ્યા છીએ, ઘર તરફ જઈ રહ્યા છીએ.
એમને બોલવાના, હમ ઘર જા રહે.
હા.
તમે શું કહેતા હતા?
ચાલો, આપણે વાઘાવાડી રોડ, HDFC bank વાળો ખાંચો છે આવડો.
આપા બે પપ્પા, પાછળનું કરો ને.
પાણી દે દે મમ્મીને પાછળ. એટલે આ પેક કરી દે તો.
પપ્પા, પાછળનું કરો.
તમારે પીવું છે?
પાણી પછી.
પાછળનું કરો ને, પાછળનું તો બહુ મજા આવે.
જો વાન આવી બરોબર, school van.
હે.
Back to Waghawadi road. ચાલો, પાછા આપણે વાઘાવાડી રોડ ઉપર આવી ગયા.
મુંદ્રા થાર.
અરે ના, સ્કૂલ વાન કઈ સ્કૂલની છે? જો તો.
હા.
કઈ સ્કૂલની છે?
યુકેજી.
એલકેજી.
હા, અમારી ફોન છે. અમારી તો વાત
એમાં લખ્યું નથી, જ્ઞાન મંજરી એવું નથી લખ્યું.
જ્ઞાન મંજરી છે બોલ.
અમારી નથી પણ.
હા, તમારી નથી પણ જ્ઞાન.
પપ્પા, છોડીએ મોલ મોલ.
યસ.
મોલમાંથી કઈ આઈસ્ક્રીમ અપાઈ ગયું. Ice cream, cream cream. પેલા મને અપાઈ દે છું, પછી વિડીયો U D U B.
ઓ, ફૂલ નોરતાની તૈયારી.
પેલા મને અપાવશે.
હા, નોર્થ.
એમ તો કે કાંઈ વ્યવસ્થા નથી કરતા, કેટલી તો બંધ થઈ ગયા વ્યવસ્થા. હવે આનાથી વિશેષ શું હોય?
વડેવાલા
હા, યાનો વીડિયો આવ્યો હતો.
એને એને બધા લગાડીને મૂકી દે.
હા, ઈ કે એકદમ તમે ટેસ્ટ કરો તો એમ.
કાળિયાબીડ ચાલુ થઈ ગયું. ચલો હવે આ આપણે કાળિયાબીડમાં એન્ટર થયા છીએ. જો દોસ્તો, આ છે ભાવનગરનું કાળિયાબીડ. અહીંયા આપણી રાઈટ સાઈડમાં ફોરેસ્ટ એરિયા છે. આ છે કાળિયાબીડ. પ્લીઝ મિત્રો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. પ્લીઝ લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો.
પપ્પા, પાછળનો વિડીયો કરો ને.
પાછળનું આમાં ન થાય બેટા. પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમને તમારા માટે અવનવા વિડીયો લાવવાની ઈચ્છા થાય. જય મહાદેવ. ચાલો હવે આપણે આ વિરાણી સર્કલ પહોંચી ગયા. વિરાણી સર્કલથી આપણે લીલા સર્કલ સાઈડ જઈશું. મોરિયન એટલે ટ્રકવાળા ભાઈને બહુ ઉતાવળ છે. જો હવે આપણે આવી ગયા છે લીલા સર્કલ. મોરિયનભાઈ કહી દો એકવાર મિત્રોને, આપણા ફ્રેન્ડ સર્કલને કહી દો કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
પણ ક્યાં
હેલો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો,
સબસ્ક્રાઇબ, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બસ.
લાઈક કરી દો, શેર કરી દો અને
લાઈક કરી દો, શેર કરી દો,
ફોલો કરી દે.
ફોલો કરી દો.
ફોલો ફોલો ફોલો. પપ્પા આપે આપે.
ઇન્સ્ટામાં મૂકો ને તમે આ વિડીયો.
ઇન્સ્ટાગ્રામમાં તમને રીલ્સ જોવા મળશે દોસ્તો. તમે જો અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો ન કર્યું હોય તો એમને પણ ફોલો કરી દેજો, જેમની આઈડી Milan Raval 84 છે, Milan Raval 8484 છે, સોરી.
પપ્પા, નાવ્યાન ઘરે જવું. એ પપ્પા, હાલો નાવ્યાન ઘરે જાય.
અત્યારે લેટ થઈ ગયું છે, આપણે બહુ જ દૂર જવાનું છે.
ઘડીક
ઓલું તારું વ્હીલ્સ બબલું મમ્મીને આપી દે તો ત્યાં ગંદુ કર્યું બધું બહાર નાખી દે, ન હોય તો એમાં.
એટલું જ ખોલું.
હવે આપણે લીલા સર્કલથી આપણે જઈએ છીએ ટોપ 3 સર્કલ બાજુ.
એ પપ્પા, તમે કહેતા હતા.
હવે મોરિયનભાઈને આઈસ્ક્રીમ ખાવો છે તો આપણે ડી માર્ટમાંથી મૌર્યભાઈ માટે આઈસ્ક્રીમ લઈ લઈએ, બધા ખાઈ લઈએ.
Yes,
ચલો, હું પણ ખાઈશ, મૌર્યના મમ્મી પણ ખાશે, મમ્મી ખાશે, વીરુ ખાશે.
and popcorn, cheesy popcorn, yay!
હા, ડીમાર્ટ. મમ્મી, આવી છે કે એ કાંઈ લેતા ને હો.
Okay.
મારી આટલું ખાલી લેતો અને બીજું આટલું અને બીજું તમારી આટલું અને પપ્પા આટલું, બસ.
તે કીધું ને કાંઈ નહીં લેતા, પછી લીધું ને પપ્પાને.
હા, પણ લેવું પડે થોડી. આજે લેવું જ પડે, ખાલી આજે જ તે.
હેલો દોસ્તો, હેલો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ આપણે તળાજા સર્કલ, એટલે સોરી ટોપ 3 સર્કલ આપણે પહોંચી ગયા. અહીંયાથી આપણે તળાજા જઈ શકીએ. તળાજા, મહુવા, રાજુલા, સોમનાથ, આપણું શ્રી ઈષ્ટદેવ સોમનાથ મહાદેવ એ અહીંયાથી જવાય. બહુ જ મસ્ત એક્સપ્રેસ હાઈવે બન્યો છે. આ તમે સામેની સાઈડ જે હાઈવે જોવો છો, રોડ જોવો છો, આ બધી કાર જાય છે તે એ સોમનાથ અહીંયાથી જવાય.
તળાજા.
હવે આપણે જઈશું ડી માર્ટ તરફ. મૌર્યભાઈને આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા થઈ છે.
મમ્મી, મારે
અહીંયા ભાવનગરનું બહુ જ જૂનું અને જાણીતું ટોપ 3 સિનેમા છે. તમે દેખાય તો અહીંયાથી જોઈ શકશો.
Mummy, please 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 mummy, please
જો અહીંયા ટોપ 3 cinema છે, બહુ જ મોટું ટોપ 3 સિનેમા હતું.
mummy, કે મેકડોનાલ્ડ
અત્યારે તો બહુ બધા સિનેમા બની ગયા છે. આ છે ટોપ 3 સિનેમા.
આપણે બોલ બની ગઈ.
અમે અહીંયા બહુ પિક્ચર જોવા આવતા.
પપ્પા,
ટોપ 3માં બહુ પિક્ચર જોયા અમે.
એક અહીંયા જાવ તો મોટા પપ્પા
આપણે બે વાર આવ્યા છે કા મેરેજ પછી.
અહીંયા લાવ્યા હતા.
અહીંયા જ આવ્યો. હા, પછી છે ને અહીંયા બહુ બધા ટીવી જોયો. પછી છે ને પોપકોર્ન જ્યુસ પી પીને બહુ ઠંડુ લાગ્યું.
વાહ દોસ્ત વાહ.
એક દી આપણે પરમ દી નહોતા.
ખુશ થઈ ગયો મોરિયન. મોરી ફોન આવે, ફોન. મોરી, મજા આવી? તો આઈસ્ક્રીમ અપાવ્યો પછી શું બોલવાનું?
Thank you પપ્પા, thank you બેબે. મારે કીધું.
લે મોરી. હા, ખાઈ જાઓ હવે.
ના પપ્પા, મારે ચેક કરતો.
મસ્ત મસ્ત છે, મસ્ત મસ્ત છે. Thank you મોરું. વાહ,
પપ્પા, મારે
અરે વાહ. વિરાંશભાઈ સુઈ ગયા છે.
હું એને આટલું આઈસ્ક્રીમ રાખવાનું.
ભાઈ માટે રાખીશ.
હા, મારો ભાઈ છે.
વાવ, ગુડ બોય.
હું એને આટલું રાખ, થોડોક હું ખાઈ, થોડોક હું જાગવા.